શિવરાજગઢ ગામ ખાતે ભટ્ટી પરિવાર દ્વારા ભવ્ય લોક ડાયરો યોજાયો. ગોંડલના શિવરાજગઢ ગામ ખાતે સમસ્ત ભટ્ટી પરિવારના સુરાપુરા શ્રી જસા બાપાની રણખાંભી મંદિરે ભવ્ય લોક ડાયરો, હવન તેમજ મહાપ્રસાદનું આયોજન કર્યું હતું, જેમાં વાણંદ સમાજના જ્ઞાતિ અગ્રણીઓ, માતાઓ, વડીલો તેમજ બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કલાકાર ધવલ ઝાલા, જયદીપ સોની, ગોપાલ ભરવાડ તેમજ આશીષ લીંબાણીએ જસા બાપાના ભજન તેમજ તેમના ગુણગાન ગાયા હતા. ભટ્ટી પરિવાર દ્વારા જોરદાર પૈસાનો ઘોર કરવામાં આવ્યો હતો. સમસ્ત કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ગોંડલ ધારાસભ્યના પુત્રને સૌના માનીતા યુવા અગ્રણી ગણેશભાઈ જાડેજાએ ખાસ હાજરી આપી હતી. અહેવાલ કમલેશ રાવરાણી.
બોલો હુરાપુરા બાપાની જય. મિત્રો, આજે સમસ્ત ગુજરાતની અંદર rajkot શહેરમાં વાણંદ સમાજમાં જે ભટ્ટી પરિવાર છે, એ ભટ્ટી પરિવારનો આજે લોક ડાયરાનો પ્રસંગ છે. એ પ્રસંગ નિમિત્તે સૌ કાર્યક્રમ મિત્રો વાણંદ સમાજના સાથે રાજકીય ક્ષેત્રમાંથી પણ ઘણા બધા આગેવાનો અને યુવાનો આવ્યા હતા. જેનો શોર્ટમાં તમને પરિચય આપું, જેની અંદર જે સુરાપુરા બાપા છે ભટ્ટી પરિવારના, જે શિવરાજગઢ ગોંડલ તાલુકા પાસે શિવરાજગઢ ગામ છે, ત્યાંનો એક નાનકડો ઇતિહાસ તમને કહી દઉં. જે જસા બાપા જે સુરાપુરા ભટ્ટી પરિવારના છે, જે 400 વર્ષ જૂના અને 400 વર્ષથી અહીંયા શિવરાજગઢમાં છે, જેમનું મૂળ વતન અટાણા છે, અટાણાથી અહીંયા આવેલા છે. અને એનો ઇતિહાસ મેં જાણ્યો, બહુ સરસ મજાનો ઇતિહાસ છે. અને આજના દિવસે સારામાં સારો લોક ડાયરાનું પણ આ આયોજન હતું. જે